ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે આપણે વ્લોગ લઈને આવ્યા છીએ કે પપ્પાએ જીયારા માટે શું લીધું છે અને રિહાના પપ્પાએ મને જેમમાં પહેરવા અને જેમમાં જે જે વસ્તુની જરૂર હોય એ મને શું શોપિંગ કરાવી છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. બહુ તમને બતાવું કે મારા પપ્પાએ કેટલું જીયારા માટે લીધું છે અને રિહાનના પપ્પાએ મને કેટલી વસ્તુ લઈ આપી છે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે પહેલાં જોઈ લઈએ કે પપ્પાએ મને જીયારામાં આપવા માટે કેટલી વસ્તુ લીધી છે. તો પહેલાં પપ્પાએ જે જે લીધું છે એ બતાવું અને પછી રિહાનના પપ્પાએ મને શું લઈ આપ્યું છે એ પણ બતાવી દઉં. તો પહેલાં જ અમારે એવો વ્યવહાર છે કે જીયારામાં આખા ઘરના કપડાં લેવાના, સાસરીવાળાના. તો વાત કરીશું પહેલાં જ રિહાનભાઈનો જેમ છે એટલે રિહાનભાઈની. તો રિહાન માટે આ કપડાં લીધા છે પપ્પાએ. એક આ જોડ જે હોળીના દિવસે પહેરાવવામાં આવશે અને એક જોડ તો તમે જોયેલી જ હશે વિડીયોમાં, જો કોઈએ જોયો હોય તો મારો શોર્ટ વીડિયો જે પપ્પાએ પહેલાં લઈ આપ્યા હતા, પણ પપ્પાને આર્યા કપડાં નહોતા ગમ્યા એટલે પછી આ બીજા લીધા છે જે જેમમાં અને હોળીના દિવસે પહેરવા. તો આ બે જોડ રિહાન માટે કપડાં લીધા છે. પછી આ એક જોડ કપડાં રિહાનના પપ્પા માટે, જોડ છે આખી. આ શર્ટનું છે, પેન્ટ રિહાનના પપ્પા માટે છે. અને આ પપ્પાએ મારા માટે સાડી લીધી છે. સાડી મારા માટે લીધી છે પપ્પાએ, જે જેમ વખત આવશે પપ્પાને એટલે લઈને જ આવશે. આવો કપડાનો વ્યવહાર હોય છે અમારે એટલે. અને આ બે પેન્ટ પીસ મારા બે દિયર માટે, નાના નાના દિયર માટે, આ મોટા દિયર માટે. અને આ સાસુમા માટે સાડી લીધી છે. આ રૂમાલ જે હોળી વખત પગે લગાડી એટલે અમારે જોવું હોય તો ઠાકોર સમાજના મારા વીડિયો જોતા હશે એમને ખબર હશે ઠાકોરના વ્યવહાર કેવા. અને એક આ ગોળિયું, આ ગોળિયું લીધું છે. અને આ પડીએ તો વિડીયોમાં જોયું જ હશે બધાય, તો એ ગોળિયું લીધું છે પપ્પાએ. આટલા કપડામાં પપ્પાએ એટલા કપડાં લીધા છે. અને જે મને અહીંયા તેડવા આવશે એમના માટે આ પેન્ટ પીસ લીધા છે.
આ રિહાનભાઈ માટે ચપ્પલ, જે રિહાનભાઈ પહેરવા માંડ્યા છે. એક જોડ બૂટ લઈ આપ્યા હતા, એ પણ પહેરે છે હાલ. અને એને નીકળી જતા હતા એટલે ફરીથી સેન્ડલ લીધો છે. અને બીજું અમાર ચંપલ એ જીયારું કરે એટલે ચંપલ એ હોયથી હોય, એટલે પપ્પાએ આ ચપ્પલ મારા માટે લીધા છે. કમેન્ટ કરીને કહેજો કેવા છે. કીધું પહેલાં. અને બીજું બીજું શું લીધું છે પપ્પા જોડેથી એ બતાવું. બીજું અમારા સમાજમાં પેટીઓનો રિવાજ હોય છે, પણ પેટી મને ઓલરેડી પપ્પાએ પહેલી દિવાળી ઉપર લઈ આપી હતી, એટલે મેં થેલો લીધો છે આ. મને પેટી ઓછી ગમે છે, કારણ કે પેટી હોય તો ઘરમાં જ પડી રહે અને થેલો હોય તો મારે આગળ પણ કામમાં આવે, જો લઈ જવું હોય તો. આખો બ્લોગ જોજો, તમારા આવા વ્યવહાર હોય છે કે નહીં થતા એ પણ કહેજો કોમેન્ટ કરી. અને હવે વાત કરીએ દાગીનાની, તો જે તૈયાર કરે એટલે કરાવવા જ પડે, તો બતાવી દઉં. દાગીનામાં આ પપ્પાએ મારા માટે લીધું છે કોડિયો, અને રિહાનભાઈ માટે આ ચોડા લીધા છે, આ બાએ લઈ આપ્યા છે. અને બીજું ગોલ્ડમાં તો પપ્પા જોડેથી મેં પાંચ બહેનો છીએ એટલે બહુ નથી લીધું, ગોલ્ડમાં એટલું જ લીધું છે. બધાને હોમ હોય પણ આપણે ગણપતિ દાદા લીધા છે. અને બીજું આ પણ રિહાન માટે જ છે, જે રિહાનના અમને જે દિવસ મોકલશે એ દિવસ આ બધું પહેરાવાનું. તો આટલા દાગીના લીધા છે પપ્પાએ, અને કપડાનું હતું એ પણ બતાવી દીધું. એમાં વાત કરીએ એક બીજું બીજું બંગડીને એવું લઈ આપી છે પપ્પાએ. એક જોડ બંગડી પપ્પા ઈયન જોડેથી લીધી છે, અને બે જોડ એક મમ્મીએ લઈ આપી છે અને એક રિયાના પપ્પાએ.
આ બંગડી પપ્પાએ લઈ આવી છે, આ બંગડીઓ સાડી પહેરવા માટે. હવે વાત કરીએ, આ પણ પપ્પાએ લઈ આવેલી છે. અમે સેલમાં જતા તો મને બહુ જ પસંદ હતું, એક આ પણ લઈ આપી છે. વાત કરીએ કે રિયાના પપ્પાએ શું શું લઈ આપ્યું છે. તો રિયાના પપ્પાએ તો એક આ સાડી લઈ આપી છે, બધું કમ્પ્લીટ કરીને મૂક્યું છે. અને એમના જોડેથી પણ બંગડી લીધી છે. એમના જોડેથી આ બંગડી લીધી છે કાચની, કારણ કે અમારી સાઈડ કાચની બંગડી બહુ જ પહેરે છે એટલે. અને બીજું આ મમ્મીએ લઈ આપી છે. આ બંગડી મમ્મીએ લઈ આપી છે. અને આ સાડી પીનો જે હોય જ સાડી પીનો લીધી છે. અને દાગીનાને એવું પહેરેલું હોય એટલે પગમાં કંઈક જોવે, તો રિહાન માટે આ લીધું છે અને મારા માટે પણ આ લઈ લીધું છે. તો અને બીજું લીધું છે એના પપ્પાએ લીધો છે આ રોયલ એર ફ્રોચી, એ સ્પ્રે લીધો છે. એના સ્પ્રે બહુ જ પસંદ છે. એ આજ સવારે જ આવ્યો છે, ઓનલાઈન મંગાવ્યો હતો, કારણ કે અહીંયા તો તપાસ કરે ઉપર નહોતો મળે એટલે. તો બધું બતાવી દીધું. અને હજુ તો બાકી છે, ખજૂર લાવવાની બાકી છે, હૈડા બાકી છે અને બીજું શું બાકી છે, ધોણી, જે અમે જઈશું એના આગલા દિવસ લાવી દઈશું, કારણ કે હાલ તો લાવેલું શું કરવાનું, બધું હચવાય નહીં. એટલે આ તો કપડાં, દાગીના ને એ બધી ખરીદી કરીને મૂકી છે હાલ.
અને તમને બતાવ્યું કે પપ્પાએ કેટલું લીધું છે અને રિહાનના પપ્પાએ પણ કેટલું લઈ આપ્યું છે. તો જોઈએ આમાં હજુ પણ જે જે થોડું થોડું બાકી રહી ગયું છે એ પણ હજી લેવું પડશે, કારણ કે અહીંયાથી છેક ગામડે જવાનું એટલે પછી મને એ સાઈડ ઓછું ગમે છે બધું લાવવાનું. પછી છેક તો અમારા ગામમાં આવીએ તો તો સ્પેશિયલ જવું પડે સાધન લઈને, એટલે કે બધી તૈયારી હંગાત જ જવાની છે આપણે રિયાનનું જેમ કરવા. તો મેં બધું જ બતાવ્યું. તો પ્લીઝ જે પણ મારો વિડીયો જોતા હોય એ કોમેન્ટ કરીને કહેજો કે કોના કોના આજે હજુ નહીં કે મતલબ જીયારાના વ્યવહાર તો હોય જ છે, પણ મારો જે વ્યવહાર કર્યો છે એ મને બહુ જ ગમ્યું, કારણ કે અમે પાંચ બહેનો છીએ અને આપણે ભાઈ છે નહીં, એટલે મારા પપ્પાએ મારા મારા માટે આટલું કર્યું એટલે બહુ જ નસીબદાર કહેવાઉં કે મારા પપ્પાએ પોતે એટલી મજૂરી કરીને મારા માટે આટલું કર્યું. ને હજુ પણ વ્યવહાર તો બીજી ચાર બહેનો છે એમના પણ આ રીતના બધું ચાલ્યા જ જશે. તો પ્લીઝ મારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી અને એક જરૂરી વાત, જો તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને વિડીયો ગમતો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ સબસ્ક્રાઈબ ના કરી હોય, મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.